pavagad પર પ્રાચીન માં કાળેશ્વરી મંદિર ધ્વસ્ત થતાં ગુર્જર સમાજમાં રોષ, પુનઃનિર્માણ માટે કલેક્ટરને આવેદન. પંચમહાલ જિલ્લાના pavagad પર્વત પર આવેલું અતિ પ્રાચીન અને શ્રદ્ધાસ્પદ માં કાળેશ્વરી દેવીનું મંદિર સરકારી વિકાસ કાર્યો દરમિયાન ધ્વસ્ત કરવામાં આવતા ગુર્જર સમાજ સહિત લાખો ભક્તોની ધાર્મિક લાગણીઓને ગંભીર ઠેસ પહોંચી છે. આ ઘટનાને પગલે ગુર્જર સમાજના ભારે નારાજગી જોવા મળી રહી છે અને મંદિરના પુનઃનિર્માણની માંગ ઉઠી છે. ભક્તોએ પંચમહાલ જિલ્લાના કલેક્ટર સમક્ષ આવેદનપત્ર રજૂ કરી જણાવ્યું કે પાવાગઢના જૂના મંદિરના પગથિયાની જમણી બાજુમાં આવેલું આ મંદિર ધાર્મિક, સાંસ્કૃતિક તેમજ ઐતિહાસિક મહત્વ ધરાવતું હતું. ગુર્જર સમાજ માટે આ મંદિર તેમની કુળદેવીનું પવિત્ર સ્થાન હતું અને વર્ષોથી લાખો શ્રદ્ધાળુઓની આસ્થાનું કેન્દ્ર બની રહ્યું હતું. પ્રાપ્ત વિગતો અનુસાર, સરકાર દ્વારા હાથ ધરાયેલા કોરિડોર અને અન્ય વિકાસ સંબંધિત કામો દરમિયાન આ પુરાતન મંદિરને સંપૂર્ણપણે ધ્વસ્ત કરી દેવામાં આવ્યું અને દેવીની મૂર્તિને અન્ય સ્થળે ખસેડવામાં આવી હોવાનું જણાવાયું છે. ભક્તોના મતે વિકાસ જરૂરી છે, પરંતુ તેની આડમાં પેઢી દર પેઢી જોડાયેલી ધાર્મિક આસ્થા અને પરંપરાને અવગણવી યોગ્ય નથી. આ મામલે વાપીના રેવા ગુર્જર સમાજ મંડળના ટ્રસ્ટી વસંત ધનુ મહાજન દ્વારા ગોધરા કલેક્ટરને લેખિત અરજી કરવામાં આવી છે. અરજીમાં આક્ષેપ કરવામાં આવ્યો છે કે કોઈ પૂર્વ સૂચના કે સંવાદ વિના ગુર્જર સમાજની કુળદેવી મા કાળેશ્વરી દેવીનું મંદિર તોડી પાડવામાં આવ્યું છે, જે સમાજની લાગણીઓને ઠેસ પહોંચાડે છે. ટ્રસ્ટી દ્વારા મંદિરના પુનઃસ્થાપન માટે તાત્કાલિક મંજૂરી આપવાની અથવા મંદિર સ્થાપિત કરવા માટે નવી અને યોગ્ય જગ્યા ફાળવવાની માંગ કરવામાં આવી છે. હાલ આ મુદ્દે પ્રશાસન શું નિર્ણય લે છે તેની તરફ ગુર્જર સમાજ સહિત શ્રદ્ધાળુઓની આતુર નજર મંડાઈ રહી છે.
मेरा नाम वसंत धनु महाजन है। मैं प्रॉपर निवासी एमपी से हूँ, लेकिन पिछले चौवालीस ईयर से गुजरात में ही अपना व्यवसाय कर रहा हूँ। और हमारी गुजर समाज की कुल देवता का जो मंदिर है pavagad माची में स्थित था। मैं बीस बाईस वर्षों से मैं खुद वहाँ आके सेवा देता था और ये डिमोलेशन होने के बाद में भी हम यहाँ आए हैं, लेकिन हमें कुछ गलत रास्ते पे हम गए, इसलिए हमारा यहाँ आवेदन देने के लिए हम लेट हुए हैं। लेकिन हमारी ये सरकार के साथ ही हम लोग, हमारे ये निवेदन है कि ये वर्षों वर्षों से हमारे दादा परदादा के ज़माने से जो मंदिर चल रहा था, उस मंदिर का सरकार ने जो कॉरिडोर में डिमोलिशन किया है, उसके अपक्ष में हमें एक दूसरी जगह दी जाए या कहीं भी उसी जगह पर अभी कुछ निर्माण कार्य नहीं होना है तो वही जगह हमारे माता जी के मंदिर के लिए प्रस्ताव प्रस्ताव किया जाए। ये हमारी सरकार से और निवेदन है और वही निवेदन हम फर्स्ट टाइम अभी यहाँ कलेक्टर साहब को देने के लिए आए हैं।
हमारे साथ में राजस्थान, गुजरात, फरीदाबाद, हरियाणा, दिल्ली, ऑल इंडिया से सारे गुजरों का आवेदन हमारे पास जमा है, लेकिन हम फर्स्ट टाइम तीन स्टेट के लोग यहाँ आके कलेक्टर साहब को निवेदन दिया है। और हमारी यही मांगनी है कि हमारा मंदिर जहाँ था वहाँ हमें अगर बीस बाय बीस या चालीस बाय चालीस का भी जगह मिला, नहीं निर्माण होने वाला है तो, नहीं तो हम प्रशासन के साथ है, वो जहाँ जगह देंगे हम उसी जगह हमारा मंदिर निर्माण कर लेंगे, हमें कोई आपत्ति नहीं है।
ક્યાંથી આવ્યા છો અને શું પ્રશ્ન છે? આજે કોને રજૂઆત કરી?
હું સુરેશ પાટીલ ગુર્જર, અખિલ ભારતીય વીર ગુર્જર મહાસભા પ્રદેશ અધ્યક્ષ, ગુજરાત પ્રદેશ. મુદ્દો એવો હતો કે pavagad પર્વત પર રેવા ગુર્જર સમાજના કુળદેવત મંદિર હતું, કડેશ્વરી દેવી માતાનું મંદિર, જે કોરિડોરના હિસાબે બેથી અઢી વર્ષ પહેલાં ત્યાં ડિમોલિશન કરવામાં આવેલ છે. તે મંદિરના સંદર્ભ માટે અમે મંદિર માટે, કુળદેવત મંદિર માટે નવી જગ્યા ફાળવવામાં આવે તે માટે આવેદન આપવા આવ્યા હતા.
અ, કયા સમય કયું કારણ આપીને આ ડિમોલેટ કરવામાં આવ્યું હતું? શું આખી અ, મંદિર શેનું હતું, શું હતું?
કુળદેવત માતાનું મંદિર હતું, કડેશ કડેશ્વર દેવી માતાનું મંદિર હતું. એ કંઈક કોરિડોરમાં જગ્યા ગઈ વિકાસના કામ માટે, તે માટે ડિમોલિશન કરવામાં આવેલ હતું. સમાજ સદ્ધર હંમેશા સરકાર સાથે છે. વિકાસમાં મંદિર ગયું તેનો અમને કોઈ વાંધો નથી, પણ અમારી એવી ઈચ્છા છે કે ભાઈ સમાજ માટે એક આસ્થાનું મંદિર હતું, કમસે કમ લાખો લોકો એમની જોડે જોડાયેલા છે મંદિર જોડે, એમની આસ્થા માટે અમે એક જગ્યા ફાળવવા માટેની એક વિનંતી કરવા માટે આવ્યા હતા.
હા, શું માંગણી છે અને શું આખો વિષય શું?
જય માતાજી, જય શ્રી રામ. pavagad જય શ્રી રામ.
જય શ્રી રામ.
pavagad જે પાંચ પગથિયા છે, જે મંદિરની શરૂઆત થાય છે, એ મંદિરના સ્થાન પર, પગથિયાના સ્થાન પર ગુર્જર સમાજનું બહુ પૌરાણિક વર્ષો જૂનું મંદિર કલેશ્વરી માતાનું આવેલું હતું. આજે કલેશ્વરી માતાનું જે મંદિર છે એ મંદિર સાથે પાંચ રાજ્યના ગુર્જર સમાજના લોકો સંકળાયેલા છે. મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને ગુજરાત. આટલા મોટા વ્યાપક સમાજના લોકો આ મંદિર સાથે સંકળાયેલા છે. સાથે સાથે લાખો હજારો જે મંદિરના દર્શને આવે છે એ બધા જ લોકો આ કુળદેવીના દર્શન કરીને પછી માતાજીના દર્શને જતા હોય છે. તો ડેવલપમેન્ટના સંદર્ભમાં જ્યારે સરકારશ્રીએ આ ડેવલપમેન્ટ કરવા માટે જે પણ ડિમોલેશન કર્યું હતું એ ડિમોલેશનમાં આ મંદિર પણ તોડવામાં આવ્યું હતું. તો આ સમાજના લોકોએ પણ સ્વીકાર કર્યો હતો કે મંદિર જ્યારે મંદિરનું સ્થાન ડેવલપ થયું છે તો આપણે માતાજીનું મંદિર અહીંથી બીજા કોઈ સ્થાન પર લઈ જઈએ. તો એ બાહેધરી પણ આપવામાં આવી હતી, તમને ત્યાં નજીકમાં કોઈ સારું સ્થાન ફાળવવામાં આવશે. આજે લગભગ ત્રણ વર્ષ થઈ ગયા છે, પણ હજુ સુધી કોઈ પણ સ્થાન મંદિર માટે સમાજને ફાળવવામાં આવ્યું નથી. તો અમારા બધાની માંગણી છે કે તાત્કાલિક ધોરણે ત્યાં નજીકમાં જ કોઈ માતાજીના, કલેશ્વરી માતાના મંદિર માટે કોઈ સ્થાન ફાળવવામાં આવે, જેના કારણે આટલા મોટી વ્યાપક ચાર રાજ્યના સમાજના લોકો અને લાખો હિન્દુઓ કે જે આસ્થા સાથે સંકળાયેલા છે એ બધાની પણ માંગણી છે કે કોઈ સ્થાન કલેશ્વરી માતાના મંદિર માટે ફાળવવામાં આવે.
વિશ્વ હિન્દુ પરિષદ પણ આ કાર્યમાં સંકળાયેલું છે. વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓની પણ માંગણી છે કે તાત્કાલિક ધોરણે સરકારશ્રી અને સ્થાનિક જે પ્રશાસન છે એ પોતાની રીતે નજીકમાં કોઈ સ્થાન સારું ફાળવી આપે, જેના માધ્યમથી સમાજ પોતાની રીતે સારું મંદિર ડેવલપ કરે. લાખોની આસ્થા આની સાથે સંકળાયેલી છે, તો એમની આસ્થા પણ પૂર્ણ થાય. જો સરકારશ્રી દ્વારા આ પ્રકારની કોઈ માંગણી સંતોષવામાં નહીં આવે તો વિશ્વ હિન્દુ પરિષદ અને સમસ્ત ગુર્જર સમાજ એક વ્યાપક આંદોલન સ્વરૂપે આ સ્થાન માટે પોતાનું આંદોલન ચલાવશે. હિમેશ પરીખ, પ્રાંત સહમંત્રી, વિશ્વ હિન્દુ પરિષદ.